મિત્રો, અમારી આજુબાજુમાં જોઈ રહ્યા છો, આપણા Halvad તાલુકાના ખેડૂતો છે. ખેડૂતો અત્યારે ધારાસભ્યની કાર્યાલયે રજૂઆત કરવા માટે આવ્યા હતા, કારણ કે પાવર ગ્રીડ કંપની જે એના ટાવરની ઊભા કરે છે, તારની ખેંચવાની કામગીરી કરે છે અને આ બધું કરવા માટે જે સાધનો વાડીઓમાં લઈને આવે છે અને જે નુકસાનીને કરે છે, એને લઈને અત્યારે ખેડૂતોને રજૂઆત કરવા માટે ધારાસભ્યને આવ્યા હતા. થોડી ખેડૂતો સાથે વાત કરીને પછી ધારાસભ્ય અહીં છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. પેલા એક ખેડૂત મિત્ર છે, એમની સાથે વાત કરી. હમણાં તમે વાત કરતા કે નુકસાની બહુ કરે છે.
નુકસાની ચોમાસામાં જે કપાસનું નુકસાન કરીને ગયા એનું હજી કંઈ વળતર એક પૈસો આપ્યો. નુકસાન તો એ આવીને લોકો સીધું જ મશીનરી મૂકે એટલે તરત નુકસાન થઈ જાય, નુકસાનીમાં વાર લગાડે અને કોઈ પણ જાતનું સાંભળતા જ નથી. અને આજ અત્યારે હાલમાં કામ આલે જીરામાં, ઊભા જીરામાં મશીન મૂકે તો ભાઈ નુકસાની તો પહેલાં કરો, તો નુકસાની પહેલાં આપો ને. કોઈ પણ જાતનું નુકસાન દીધા વગરનું સીધું કામ કરવા માંડે, બરોબર. અને એ લોકો એક વખત અમારે મિટિંગ થઈ હતી એસડીએમ સાહેબ આરે, તો એને એમ કીધું કે તમને પંદર દિવસમાં જે ઓએનજીસીની લાઈન નીકળી એ પ્રમાણે અમે વળતરનું કરાવી દઈશું. તો હજી પંદરના વીસ દિન મહિનો થવા આવશે તો હજી કંઈ એનો કંઈ જવાબ આવ્યો નથી. અને અમારે ને પોલીસવાળા વચ્ચે અને પાવર ગ્રીડવાળા વચ્ચે ખોટે ખોટું ઘર્ષણ થાય છે. સરકારને જલ્દી જવાબ દે, જલ્દી નિર્ણય કરી દે એવી અમારી એના પાસે આશા છે. જો કયો તો જલ્દી કરી દો, ન કે અમે તમારા આગળ આવવામાં રહીને અમારે ટાઈમ નથી, અમે ખેતીમાંથી ને નવરા નથી, ખોટે ખોટા અમારે ટાઈમ બગડે છે. અમે તમારા પાસે મોટી આશા લઈને આવી કે તમે અમારી રજૂઆત કરો.
એમને એટલે અત્યારે ખેડૂતોની માંગ શું છે? ખેડૂતોની એક અત્યારે માંગ શું? આ કંપની જે કામગીરી એની કરે છે તો એમાં ખેડૂતોને અને કંપની વચ્ચેની ક્યાં અટવાય છે?
ખેડૂતોને તો માંગ જે સરકારનો જીઆર છે એ પ્રમાણે એને તારના પૈસા કોરિડોરના કરી દો અને થાંભલાના જે પોલ નાખવાનો છે એના પૈસા કરી દો, બરોબર. અને નુકસાની પહેલાં આપી દો. નુકસાની આવીને તરત જ કરો તો પહેલાં નુકસાની આપી દો. કાલો બાંધકામના પૈસા તો આપણે પંદર દી સમજી ગયા કે બાંધકામ પરે પછી આપે, પણ નુકસાની તો આવીને તરત કરે છે ને. નુકસાનીમાં કંઈ પાછળથી નુકસાની કરવાની નથી.
એટલે જીરું વાયુ હોય, રાયડો વાયો હોય કે ચણા વાયા હોય, જે વાયુ હોય ટૂંકમાં એ જેસીબી લઈને આવે, હિટાચી લઈને આવે, એના વાહનો હાકે, એટલે એ નુકસાની કરે, એ નુકસાની પહેલા ચૂકવી દો તમે, પછી ખાડા ગારો તાર ખેંચવાની એની જે કઈ વળતર છે એ પછી આપો તો વાંધો નહીં.
જીરું હોય સીધો, હા, નુકસાની તો પહેલાં કરે તો પહેલાં દેવી જોઈએ. હા, નુકસાની જે પહેલા કરો હોય તો પહેલા આપી દો. આજ ઊભા જીરામાં તમે નાખી દો ટ્રેક્ટરને, જેસીબી ને હિટાચી ને, બરોબર, તો એની જો નુકસાની સીધો આવીને તરત તમે અમારા પાકનો નાશ કરી દો તો એનું તો અમને આપી દો, પછીનું કામ પછી હાલો, કદાચ બાંધકામ થાય પછી તમે આપો તો કંઈ વાંધો નહીં.
ઓકે, ધારાસભ્ય પ્રકાશભાઈ પણ છે. પ્રકાશભાઈ, આ ખેડૂતો બધા રજૂઆત કરવા માટે આવ્યા હતા. ખેડૂતોની રજૂઆત જે, કારણ કે ઘણા સમયથી આ બધું ચાલે છે હમણાં, એટલે ખરેખર ખેડૂતો જે માંગ કરી રહ્યા છે, શું કહો તમે?
ખેડૂતો મારી પાસે હળવદના ખેડૂતો બધા આવ્યા હતા. ખેડૂતો માટે હળવદના મોર મોરબી જિલ્લાના માટે થઈ અને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીએ ખેડૂતો માટે નવસો ને એંસી રૂપિયા સ્ક્વેર મીટરે ભાવ આપ્યો. એટલે મોરબીને ખેડૂતોનું પણ કહેવું છે કે નવસો એંસી રૂપિયા સારો ભાવ છે. મોરબીથી આગળ સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ જિલ્લો અને કચ્છ આવે. સુરેન્દ્રનગર જિલ્લામાં અમુક લખતર ગામો, લખતરના ગામો આવે, ધાંગધ્રાના આવે અને આગળ વિરમગામ અને સાણંદના ગામો આવે છે, ઘણા ગામો આવે છે. એટલે ક્યાંય ત્રણસો ને દસ રૂપિયાનો ભાવ આવ્યો છે, ક્યાંય બસો ને પંચ્યાસીનો ભાવ છે, ક્યાંય એકસો પંચ્યાસીનો ભાવ છે. હળવદમાં બધી જગ્યાએ નવસો ને એંસી રૂપિયાનો ભાવ મળ્યો છે.
એટલે એ તમે જો વાત કરી પ્રકાશભાઈ, હમણાં ધાંગધ્રાના વાવડી ગામના ખેડૂતનો વિડીયો ને આવ્યા હતા, ત્યાં આગળ આવી ગયા હતા. હવે એ ખેડૂતો એમ કહી રહ્યા છે કે ભાઈ હળવદમાં જે ભાવ ચૂકવો તમે એ રીતના આપો. આ એના ખેડૂતો એ કહી રહ્યા છે કે તમે નુકસાની કરો છો તો એનું પહેલા વળતર આપો, બાકીના પોલનું, વિસ્તારનું, કોરિડોરનું, એનું પછી આપો તો વાંધો નહીં એમ.
એટલે મારી પણ મેં પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે. હળવદ અને ધાંગધ્રા બે બાજુ બાજુ છે. હળવદના ખેડૂતોને આપો એટલું ધાંગધ્રાના ખેડૂતોને મળે. અને આ મંગળવારે પણ હું પાછો જવાનો છું અને ધાંગધ્રાના ખેડૂતોને પણ વાત એમની વ્યાજબી છે, એમને પણ વળતર અપાવવાનું છે. સાથે સાથે ઓએનજીસીની જ્યારે લાઈન નીકળતી હતી ત્યારે મધ્યસ્થી બની અને ઓએનજીસીમાં બધા જે પાકોના નુકસાનો હતા એના પ્રમાણમાં બધા ખેડૂતોને પૂરતું વળતર મેં અપાવેલું હતું અને સાથે રહીને કરાવ્યું હતું. એવી જ રીતે આમાં પણ પંચનામું કરાવી અને જે ખેડૂતોને નુકસાન જાય, કારણ કે ખેડૂતોને વળતર મળવું જ પડે. ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલા માટે આપણે કામ કરતા લોકો છીએ, તો ખેડૂતોને ક્યાંય અન્યાય ન થાય એ જોવાની બધાની ફરજમાં પણ આવે છે. અને એમાં હું ખેડૂતોની સાથે છું કે વળતરમાં ક્યાંય કોઈ જાતની કચાશ નથી આપવા દેવાની. એમનો એક બીજો વિષય છે કે નવસો ને એંસી રૂપિયા જે છે તો કોરિડોરમાં પણ અમને થોડું વધુ વળતર મળે તો વધુ સારું. તો હું પણ એમની વાતમાં સહમત છું કે આ જે પોલમાં વળતર છે એવું ને એવું મળે તો ખેડૂતોને વધુ ફાયદો થાય. અને મેં પણ રજૂઆત કરી છે અને સરકારમાં પણ મેં
એટલે ટૂંકમાં તમે વાત કરી ખેડૂત સાથે, બીજી ખેડૂતો એક હળવદના હોય, ધાંગધ્રાના હોય, ટૂંકમાં ખેડૂતો કહી રહ્યા છે કે આ અધિકારીઓ જ્યારે એસઆરપીના પોલીસના જવાનોને એને લઈને ખેતરમાં આવે છે, પૂછ્યા કે એમણામ સીધા ખેતરમાં ગરી જાય, પાકની એની નુકસાની કરે છે. પ્રકાશભાઈ, તો એ અધિકારીઓને આવવું હોય તો અગાઉ ખેડૂતને જાણ કરે કે અને ખેડૂતોને વિશ્વાસમાં લઈને પછી કામ કરે તો ખેડૂતને કંઈ વાંધો નથી એમ.
એટલે જ હું આ મંગળવારે જઈ કે આજે વિકાસનું એક કામ છે. પાવર ગ્રીડ એટલે આ રાષ્ટ્રને પાવર આપવા માટે ઓએનજીસીનું પણ પાઇપલાઇનનું મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ હતો અને પાવર પણ તો આખા ભારતમાં વીજળી આપવી છે. અને પાઇપલાઇનથી ગેસ આપવો હતો, તો આપણા ત્યાંથી જતા હતા. એટલે વિકાસના કામો હોય એમાં આપણા ખેડૂતો સહયોગ આપે છે. એટલે મંગળવારે મારે આ વખતે ફાઇનલ મિટિંગ કરી અને એક આનું નિરાકરણ આવે, જેથી કરીને આપણા ખેડૂતો ઓએનજીસીમાં પૂરો સહયોગ આપ્યો અને બહુ ઝડપથી ઓએનજીસીનું કામ થયું. મેં મધ્યસ્થી કરી અને બહુ સારી રીતે સુખદ એમાં સ્પીડથી કામ થયું. ખેડૂતો ઓએનજીસીના વળતરથી ખુશ પણ છે. એવું ને એવું પાવર ગ્રીડમાં પણ આ મંગળવારે સાંસદશ્રી, હું અને બીજા ધારાસભ્ય હાર્દિકભાઈ, પી કે પરમાર અને કનુભાઈ, એટલે અમે ચાર પાંચ ધારાસભ્ય અને સાંસદ બેસી અને કહેવાના છીએ. અને અમારી એવી રજૂઆત હશે કે થ્રુ આઉટ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદ ચારે ચારને સરખું આપો.
સરખું વળતર દો તમે, એમાં ભેદભાવ ન કરો.
અને અને પાવર ગ્રીડ કંપની પણ પોઝિટિવ છે, સરકાર પણ પોઝિટિવ છે, ભેગા બેસીને આનું સુખદ નિવારણ આવશે એવી મારી અપેક્ષા છે.
બીજા એક ખેડૂત છે, શું તમારું નામ? હા,
મારું નામ હિતેશદાન ગઢવી, જાડોદરાનો ખેડૂત છું.
તમે અત્યારે ધારાસભ્યને રજૂઆત કરવા આવ્યા હતા. ધારાસભ્યએ અત્યારે વાત કરી, એમને કીધું કે અમે ખેડૂતો સાથે છીએ. આ બાબતની સાંસદને બાકીના જે કંઈ આ અમદાવાદ જિલ્લો હોય, સુરેન્દ્રનગર હોય કે આપણા મોરબી હોય, એના જે ધારાસભ્યો જે ખેડૂતોને ખેતરમાં નીકળે છે, એટલે ટૂંકમાં એ મત વિસ્તારના ધારાસભ્યો મુખ્યમંત્રીને મળી અને બધાની યોગ્ય વળતર નહીં મળી બાબતની રજૂઆત નહીં કરાશે. શું કહો?
આજે અમે પ્રકાશભાઈ વરમોરા હળવદ ધાંગધ્રા તાલુકાના ધારાસભ્ય શ્રી હળવદ આવેલા ભાજપ કાર્યાલયે, એમને ખેડૂતોને બોલાવેલા કે ભાઈ તમારે કંઈ પણ રજૂઆત હોય તો અમને રૂબરૂ મળી શકો છો. તો આજે અમે હળવદના ઓછામાં ઓછા હળવદ તાલુકાના, ધાંગધ્રા તાલુકાના લગભગ વીસેક ગામના ખેડૂતો બધાય પ્રકાશભાઈને રૂબરૂ મળવા આવેલા છે. અને અમે રૂબરૂ મળી અને અમને એક લેટર આપ્યો, લેખિત લેટર આપ્યો કે ભાઈ અમારી આ માંગ છે. તો માંગ
એટલે તમને શું લાગે, પ્રકાશભાઈ રજૂઆત કરી, તમારી રજૂઆત સંભળાય છે, તમારો સમસ્યાનો ઉકેલ આવશે?
હવે અમે તો એક સમજો કે ખેડૂત છીએ અને પ્રજા છે, તો અમે તો અમારા ધારાસભ્ય અમે ચૂંટ્યા છે, પ્રકાશભાઈને ચંદુભાઈ ને અમે ચૂંટેલા છે, એ અમારા પ્રતિનિધિ છે, બરોબર. તો અમે અમારી રજૂઆત એને કહી, એ અમારી રજૂઆત આગળ સીએમ સુધી પહોંચાડે અથવા પીએમ સુધી પહોંચાડે, એ એની જવાબદારી છે, એ અમારી જવાબદારી નથી. અમારી જવાબદારી પ્રકાશભાઈ વરમોરાને ચંદુભાઈ સાંસદને પહોંચાડવાની જવાબદારી અમારી છે, કારણ કે અમે એને અમે એને પ્રતિનિધિ તરીકે ચૂંટેલા છે, અમે એને વોટ ખોબેલ ધોબે વોટ આપેલા છે ને તો અમે એને રજૂઆત કરી, એ સીએમમાં કરે અથવા પીએમમાં કરે, એ અમે અભણ છે, અમને ખબર નથી પડતી. તો અમે તો આજે રજૂઆત કરી અને અમને અમે પોઝિટિવ કીધું છે. એટલે અમારી ખેડૂતની માંગ એવી છે આજની તારીખમાં કે ભાઈ કંપનીવાળા જબરજસ્તી કામ કરે છે. મારી મારી વાડીમાં પંદર દિવસે જબરજસ્તી કામ ચાલુ કરી દીધું, બે હિટાચી મારી વાડીમાં અત્યારે અવેલેબલ ચાલે છે, બે જેસીબી ચાલે છે. મારું જીરામાં છ એક વીઘાનું નુકસાન કર્યું, તો નુકસાન પેટે અમને લેખિતમાં કોઈ પૈસા આપવાનું કીધેલું નથી કે તમને લેખિતમાં આટલા પૈસા મળશે. તો છતાં અમે ધારાસભ્ય, સાંસદ સભ્ય, ડીએમ સાહેબ ઉપર વિશ્વાસ રાખીને કામ કરવા દીધું છે કે ભાઈ ચાલો કરો. હવે અમે એકલા ઘર્ષણ કર્યું પોલીસ, અને હાલો અમે ઘર્ષણ કરી, અમે વાડીએ હોય બે ત્રણ માણસો અને એ બે ગાડી પોલીસ લઈને આવે તો અમે પોલીસ વાળા કેટલું ફાઇટ, પોલીસ પોલીસ તો બધું લઈને આવે, તો અમે શું કંઈ આતંકવાદી છીએ? અમે કંઈ અમે કોઈ ગુના પ્રવૃત્તિ કરી, અમે કંઈ ક્રિમિનલ છે? તો અમારી વાડી બંદૂકો લઈ શું કામ આવવું જોઈએ પોલીસને?
અમારી વાડી પોલીસે બધું શું કામ આવવું છે? અમે ક્રિમિનલ છે, અમે આતંકવાદી છે? તો અમારી વાડીએ ખેડૂતને દબાવવા માટે એક સરકારનો કે કંપનીવાળાનો એવો પ્રતિભાવ છે કે ભાઈ ખેડૂતો ગમે એમ દબાવી દબાવી દેવા.
એટલે ટૂંકમાં કામ કરવા આવે એની કોઈ સામે ના નથી, કામ કરવા દેવાનું છે, દબાવવાની વાત નથી.
હવે આજ
જે વળતર વાત થઈ છે એ મુજબનું વળતર આપો, જે નુકસાની કરે એ મુજબનું વળતર આપો, એ તમારી માંગ છે, એ રજૂઆત કરી અત્યારે તમે.
આજે અમે પ્રકાશભાઈને મેન રજૂઆત એ જ કરી છે કે ભાઈ ચલો કંપની સાહેબ કામ કરે છે તો અમે એની હારે એગ્રી છીએ. તો અમને ડીએમ સાહેબે કીધું છે, ડીએમ સાહેબ ઉપર અમે વિશ્વાસ રાખીએ ખેડૂતો કે ભાઈ ઓએનજીસીના જે ઓએનજીસી કંપની જે લાઈન નાખી એમાં જે નુકસાન આપ્યું છે ખેડૂતને, પાક નુકસાન એ આપશે એવું અમે વિશ્વાસ રાખીએ. તો અત્યારે પોલનું કામ ચાલે છે, જે ચાર થાંભલાનું, તો થાંભલાનું કામ ચાલે છે એમાં સરકારે નવસો ઓગણએંસી રૂપિયા પ્રતિ ચોરસ મીટર કે જે કાંઈ ભાવ છે એ અમને આપ્યો છે. તો એની સાથે અમે એગ્રી છીએ કે આ ચલો ભાઈ આપણે સંઘર્ષમાં નથી પડવું અથવા સરકારનો એ સારો પ્રોજેક્ટ છે એમાં આપણે થોડો ઘણો ખેડૂતો બધા સહયોગ આપીએ અને આગળ વિકાસના કામમાં આપણે વેગ આપીએ. એવી બધા દરેક ખેડૂતની એવી ઈચ્છા છે કે ભાઈ વિકાસના કામમાં વેગ આપીએ. પણ વિકાસના કામમાં વેગ હોય તો અમારી પાંચ પાંચ દસ દસ વીઘા જે મહામૂડી જમીન છે, અમારો પાંચ દસ વર્ષનો પરિવાર બધા ખેડૂતનો ચાલે છે, તો એને અમારે અનાથ આશ્રમમાં મૂકવા જવાનો અને મહાજનમાં મૂકવા જવાનો અમારા પરિવારને. વિકાસ તો વિકાસની જગ્યાએ થવાનો, તો અમારા અમારા પરિવારનું કોણ જવાબદાર? તો અમે સરકાર પાસે, કંપની પાસે માગણી કરી કે ભાઈ નવસો ઓગણએંસી સાથે અમે એગ્રી છીએ, નિર્વિવાદ, નિર અમારો કોઈ વાંધો પણ નથી અને અમે વાંધો ઉઠાવવા માગતા પણ નથી. તો એક જ ખેતરમાં બે ભાવ કેમ? અમારા મેન પ્રશ્ન, એક જ ખેતરમાં બે ભાવ કેમ? કે નવસો ઓગણએંસી રૂપિયાનો સરકારનો જે છે કે ભાઈ પોલનો ભાવ, તો કોરિડોર તો સડસઠ મીટર જે કોરિડોર નીકળે એ નીચે તમે કામ કરી શકવાના નથી, અમે નથી પોતે કરી શકવાના, કારણ કે એટલો બધો પાવર આવે છે. જે જ્યાં જે જ્યાં અગાઉ લાઈનો નીકળે છે બધાની બધાને અનુભવ અનુભવ કીધો કે ભાઈ આ નીચે તમે કામ કરી શકો નહીં શકો.
એટલે એમાં એટલો ભાવ કરી દેવામાં આવે.
તો કોરિડોરનો ભાવ છસો પિચોતેર અમને માન્ય નથી, નવસો ઓગણએંસી કરવા અમે ધારાસભ્યશ્રીને, સંસદશ્રીને અપીલ કરી છે કે ભાઈ અમારો પ્રશ્ન તમે સીએમ સુધી પહોંચાડો અને આની સાથે અમને એગ્રી કરાવો, તો અમારે કોઈ પણ વાંધો છે નહીં.
તો આ બધા મિત્રો ખેડૂતો હતા, ખેડૂતો રજૂઆત કરવા માટે અત્યારે ધારાસભ્યને આવ્યા હતા. સાંસદની વાત હતી, હતા સાંસદ, નહીતર વાત હતી, પોસ્ટર એક ફરતું થયું તો એમાં હતા સાંસદને ધારાસભ્ય, એક લોક પ્રશ્ન પણ આવ્યા નથી સાંસદ, ધારાસભ્ય પ્રકાશભાઈ હતા.
ના, સાંસદ નહોતા.
એમને રજૂઆત આ ખેડૂતોએ કરી છે કંઈ પાવર ગ્રીડ કંપની અને ખેડૂતો વચ્ચે જે કંઈ વિવાદો ચાલે છે એની ધારાસભ્યએ પણ કીધું છે કે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને આ જે પ્રશ્ન છે એ બની શકે એટલો વહેલો એનો ઉકેલ આવશે. આભાર મિત્રો.